નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વૌઠાના મેળામાં પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ ઘડાયો. અમદાવાદ જિલ્લાના વૌઠાના મેળામાં બનાવેલા એન્ટ્રી ગેટ ધરાશય, બે લોકોની ઈજા, 108 દ્વારા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. મેળો માણવા આવતા લોકોની ભીડ ઓછી હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. અમદાવાદ ધોળકાના વૌઠાના મેળામાં બનાવેલા એન્ટ્રી ગેટ ધરાશયી. વૌઠા લોકમેળામાં આજે બીજા દિવસે હજારો લોકો મેળા માણવા માટે આવ્યા, ત્યારે મેળાના એન્ટ્રી માટે લોખંડના ટ્રસ્ટનો બનાવેલ ગેટ એકાએક પડતા બે લોકો ઘાયલ. ઘાયલોને 108 દ્વારા ધોળકા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ગેટ ધરાશય થયો તે સમયે ઓછું પબ્લિક હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. વૌઠાના મેળામાં હજારોની સંખ્યામાં લોકો મેળો માણવા આવતા હોય છે, તો આવી ઘટના બનતા લોકોની સુરક્ષા પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Vautha.